આ જગ્યાએથી કોઈ પણ વસ્તુ લઈ જાઓ ફક્ત વીસ વીસ રૂપિયામાં જ. ઘરમાં ઉપયોગમાં આવતી બધી જ વસ્તુ અહીંયા મળવાની છે. સ્ટીલની ક્રોકરી, પ્લાસ્ટિક, મેલેમાઇન જે માગો ને એ બધી જ વસ્તુ મળવાની છે ખાલી વીસ વીસ રૂપિયામાં જ. જોઈ લો કેટલી બધી વસ્તુ છે, પાંચસો કરતાં પણ વધુ વેરાયટી છે. તો લાસ્ટમાં હું તમને લોકેશન પણ બતાવવાનો છું, કઈ જગ્યાએ આવ્યો છું એ પણ બતાવવાનો છું અને કેટલી વેરાયટી મળે છે એ ફૂલ વિડીયોમાં આપણે જોઈએ છે. ચલો આવી જાઓ.
ડબ્બા છે, નાના મોટા ડબ્બા છે, જોઈ લો બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે સૌથી ઓછા ભાવમાં, ખાલી વીસ વીસ રૂપિયામાં બધી વસ્તુ મળશે અહીંયા. જો ડબ્બાની બી અલગ અલગ વેરાયટી અહીંયા તમને જોવા મળશે, ઘણી બધી વેરાયટી છે. પછી રસ્સી છે, પછી આવી રસ્સી જોઈએ તો આ, પછી આ રસ્સી જોઈએ તો આ, પછી આ મસ્ત મજાના કાચ જોઈ લો, અલગ અલગ વેરાયટી, નાના મોટા બ્રશ, એ બધી વસ્તુ મળવાની છે. અને આ વસ્તુની જરૂર અત્યારે ભાઈ એટલી છે ને માર્કેટમાં, એટલી ડિમાન્ડ છે ને, એ વસ્તુ બી વીસ વીસ રૂપિયામાં. આ આ એ ખાલી વીસ રૂપિયામાં. આ બધી વસ્તુ ઓનલાઈન છે ને તમારે ચેક કરી લેવાની છૂટ છે. જો લે હેંગર કેટલા બધા છે, જુઓ તમે, જો એન્ટિક એન્ટિક વસ્તુ એમ. આ નાના છોકરાઓ ખુશ થઈ જાય ઘરમાં લગાવ્યું હતું. જોઈ લો આ વસ્તુ બી મળવાની કેટલામાં? ખાલી વીસ. આ નાના મોટા બ્રશ જોઈ લો, જે જે બ્રશના સો સો બસો બસો રૂપિયા આપીને આવો ને તમે એને પસ્તાવો ને, એ જ વસ્તુ અહીંયા તમને મળવાની છે. અને ગરણીઓના બી પ્રકાર પાછા અલગ અલગ ગરણીઓના પ્રકાર, બ્રશના અલગ અલગ પ્રકાર, બધી વસ્તુના છે. પીન છે, જો પીન બી અલગ અલગ વેરાયટીની છે અને ઘણી બધી અલગ અલગ પ્રકાર છે. જોઈ લો એમાં આ જો પીન જુઓ ખાલી, આ ટાઈપની જોઈતી આ ટાઈપની બી મળશે, પછી આ ટાઈપની જોઈતી હોય તો આ ટાઈપની બી મળશે. અને બધી એવી અલગ અલગ પ્રકાર પાંચ છ પ્રકારની પિન છે. અને આવી રીતના જોઈ લો વાઇપર પણ છે, ગ્લાસ, એ બધું ચમચીઓ, એ બધું વસ્તુ મૂકવા માટે બી છે. ને આ નાહવા માટેના ટબ જોઈ લો, બધાના ઘરમાં અલગ અલગ કહેતા હોય. અને બોટલો પણ અલગ અલગ બધી વસ્તુ મળવાની, અલગ અલગ બોટલો જોઈ લો, એક આ પ્રકારની, આ પ્રકારની, આ પ્રકારની, આ પ્રકારની. અને આ જુઓ તમને આ સ્ટેન્ડ છે, જે સ્ટેન્ડ કે રીતનું બનશે, છાબડી જેવું છે. અને એ પણ છે અહીંયા. આ બધી વસ્તુ જો, આ એકસો વીસ રૂપિયાની વસ્તુ છે અને આ બોટલ પણ એકસો વીસ રૂપિયાની છે. જો એ બધી ઘણી બધી છે, એક બે ત્રણ ચાર પાંચ ગમે એવી લેવી મળી જશે. અને આ આખા સેટ અઢીસો અઢીસો રૂપિયાના પણ છે અહીંયા. જુઓ આ નાના મોટા જગ પણ અહીંયા તમને મળવાના છે, એમાં પણ ઘણી બધી વેરાયટી છે અહીંયા જુઓ તમે. પછી આ સુપડી છે, સુપડીમાં પણ અલગ અલગ વેરાયટી છે. નાની મોટી ગરણીઓ છે, જે જમ્બો ગરણી છે, નાની ગરણી, મોટી ગરણી, એમાં પણ અલગ અલગ પ્રકારે ગરણીઓના, સ્ટીલની ગરણી, પ્લાસ્ટિકની ગરણી, જે માંગો એને. બંને બાજુ એક બે ત્રણ ચાર, ચાર લાઈન છે. ચારે ચાર લાઈનમાં તમને અલગ અલગ વસ્તુ મળવાની છે. જેમ કે આ બધા મસાલા ભરવા માટેના નાના મોટા ડબ્બા છે, ડબ્બાની આખી લાઈનો લાઈન છે, જોઈ લો કેટલી બધી લાઈન છે, એ બધી લાઈન છે. અને અહીંયા તમને જોઈ લો આ આ બી વસ્તુ મળશે તમને, લીંબુ પીસવા માટે નાના મોટા બાઉલ, સ્વીટ માટેના બાઉલ, સૂપ માટેના બાઉલ, બધી વસ્તુના ભાવ અલગ અલગ રહેવાના છે. જો કે એક જ એ વીસ વીસ રૂપિયા જ રહેવાના ટૂંકમાં. નાના મોટા ડબ્બા છે, જો ડબ્બા કેટલા બધા અલગ અલગ પ્રકારના ડબ્બા છે ઘણા બધા.
જો આવા ડબ્બા જોઈએ તો આવા છે, પછી આવાના જોઈએ તો આવા છે. પછી આ ટાઈપના નાના મોટા ચા પીવા માટેના ગ્લાસ છે, જ્યુસ પીવા માટેના ગ્લાસ છે, તેલ કાઢવા માટેની ગરણી છે. જો ઘણી બધી વસ્તુઓ છે અહીંયા. કાચ જેવા દેખાતા ગ્લાસ છે અહીંયા. હવે એન્ટિક ગ્લાસ જોતા હશે તો પણ તમને મળી જશે. એમાં પણ તમને અલગ અલગ પ્રકાર, મેં તમને કીધું ને, જોઈ લો ઘણા બધા પ્રકાર છે. આ ટાઈપની વસ્તુ જોઈતી મોબાઈલ મૂકવા માટે તો પણ સ્ટેન્ડ જોરદાર આવી ગયા છે. કુલ્ફી બનાવવા માટે પણ જુઓ તમે વસ્તુ આવી ગઈ છે. કે બરફ ભરવા માટેની આવી અલગ અલગ વસ્તુ આવી ગઈ છે. જો નાના મોટા શેપ બનાવવા માટેની વસ્તુઓ છે, એમાં પણ અલગ અલગ કલર છે. ઘણી બધી વસ્તુઓ છે. જો હા, આ ઝટકવા માટેના જો જો આ બધી વસ્તુઓના કીધું, નાના મોટા જગ હોટલોમાં બહુ વપરાય છે. આ વસ્તુ જો, આ કંઈક યુનિક વસ્તુ છે, એ પણ મળી જવાની છે. કંપાસ જેવું છે, એને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. અને આ જો આ વસ્તુ ભાઈ દરેક લોકોને જરૂર પડે જ છે. તો નાની મોટી ડબ્બીઓ છે, એ પણ તમને મળી જવાની છે. આ પીઝા કટ માટેનો કટર જોઈ લો, પીઝા કટ માટેનું, એ બી ખાલી વીસ વીસ રૂપિયામાં છે. આ વીસ વીસ રૂપિયામાં. પછી આ સાઈડ જોવા જઈએ તો આ ડબ્બા છે, ચોરસ ડબ્બા, નાના મોટા ડબ્બા, એટલા બધા પ્રકારના, લગભગ પાંચસોથી વધારે વેરાયટી એક જ જગ્યાએ જોવા મળવાની છે. એમાં પણ આ ટાઈપની વસ્તુઓ પણ મળવાની છે ખાલી વીસ વીસ રૂપિયામાં. જો લો આ ટાઈપની વસ્તુ જોઈતી તો પણ વીસ વીસ રૂપિયામાં, આ પણ વીસ વીસ રૂપિયામાં, અને આ વીસ વીસ રૂપિયામાં, આ જરણી વીસ વીસ રૂપિયામાં. આવા લાઇટરના અલગ અલગ પ્રકારના વીસ વીસ રૂપિયા. જુઓ ભાઈ, આ બધી વસ્તુઓના ભાવ વીસ વીસ રૂપિયા રહેવાના છે. પછી આ બી છે, જો આ લખેલું છે શું ઉપયોગમાં આવે, દોરી મેકવા માટેનું ટેલરિંગ બોક્સ છે આ, એ બી મળી જશે. નાના છોકરાઓની એન્ટિક બોટલો પણ છે. પછી આ દીવા મોટા મોટી સાઇઝના દીવા મળવાના છે, જુઓ તમે. આ બધી વસ્તુઓ પણ એન્ટિક રહેવાની છે. બધી સ્ટીલની વસ્તુઓ છે, જો કેટલી બધી વસ્તુઓ સ્ટીલની. સ્ટીલના વાસણો પણ તમને ખાલી વીસ વીસ રૂપિયામાં મળવાના છે ભાઈ. બોલો, જોઈ લો વાસણોના પ્રકાર જુઓ ખાલી કેટલા. અને આ જુઓ જમ્બો સાઇઝનું તાવેથી વીસ વીસ રૂપિયા મળો. લેવાનું હે? ગ્લાસ છે, વાડકી છે, નાની મોટી વાડકી, ચોરસ, ગોળ, આ અલગ અલગ ટાઈપના તવેથા છે. પછી આ નાના મોટા વાડકા જોઈ લો, અલગ અલગ પ્રકારના વાડકાઓ છે, ડિઝાઇનદાર, ગોળ, ચોરસ, નાના મોટા, જે માગો એ મળી જાય. મોટી મોટી ડીશો પણ છે, જો ઓનલી ફોર વીસ વીસ રૂપિયામાં, છેક ત્યાં સુધી છે. જો જો ભાઈ વોશિંગ પાવડર છે, પછી આ ટોયલેટ ક્લીનર છે, પછી સાબુ છે, પછી આ ઓલ પર્પસ લિક્વિડ છે જો ભાઈ, બ્લીચિંગ, ફિનાઇલ, જે માંગો એ બધી વસ્તુ અહીંયા મળવાની છે. યુનિક ફ્લોર ક્લીનર, આ આખી વસ્તુ બધી ક્લીન કરવાની જ છે. જો ઘણી બધી વસ્તુઓ છે અહીંયા. અને મેં તમને થોડી વાર પહેલાં કીધું ને કે જો એક, બે, ત્રણ, ચાર, ત્યાંથી તમારે એન્ટર થવાનું અને ત્યાંથી એક મસ્ત મજાની છાબડી લઈ લેવાની. જો પેલી આ દેખાય, આ એ લઈ લેવાની. ત્યાંથી સીધું તમારે જે જોઈતું હોય ને એ બધી વસ્તુ ખરીદતા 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 ત્યાંથી ત્યાંથી આમ ફરીને પાછું આમ, અહીંથી અહીંથી આમ, અહીંથી ત્યાં, અને ત્યાંથી આ ભાઈ ઊભા છે, આ બિલ બનાવે ભાઈ, આ ભાઈ જોડે બિલ બનાવીને તમારે અહીંથી સીધું બહાર નીકળી જવાનું. તો જો એના માટે લોકો દૂર દૂરથી આગળ જો ચાર ચાર ને પાંચ પાંચ લઈ જાય એમ. જો
પેલો નાનો ચમચો હતો.
જો આ બધી વસ્તુ મેલેમાઇનની રહેવાની છે, બધી વસ્તુ મળી જવાની છે. નાની મોટી જેવા માંગો એવા ગ્લાસ અહીંયા રહેવાના છે. આ વસ્તુ મળવાની, કાચની વસ્તુ મળવાની છે, કાચના યુનિક બાઉલ મળી જવાના છે. બહાર આ બધી વસ્તુના ભાવ તમે જોવા જશો ને તો બહુ અલગ અલગ રહેવાના છે. જો એન્ટિક બાઉલ પણ તમને મળવાના છે, ખાલી વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયામાં રહેવાના ભાવ. અને નાની મોટી થોડી વાર પહેલાં કીધું, આ બરણી અલગ છે, નાની મોટી આ બરણી અલગ છે, આ આ આ આ આ બધી વસ્તુ અલગ અલગ રહેવાની છે. જો ઘણી બધી ઘણી બધી અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન રહેવાની છે, ઘણી બધી છે. જો પછી આવા મસ્ત મજાના મગ જોતા હોય, એન્ટિક મગ ગોવા વાઇબવાળા, તો પણ તમને મળવાના. પછી આ ટાઈપના જોતા હોય તો બી લઈ જાઓ ભાઈ, હાવ એકદમ મફતના ભાવમાં મળવાની. જો આ ટાઈપના મસ્ત મજાના કપ છે, આ કપ છે. પછી આવા જોતા હોય, કોઈને ગમતા હોય તો આવા બી લઈ જાઓ. જો આ ટાઈપના કપ છે, પછી આ ટાઈપના કપ છે, આ ટાઈપના બી કપ મળશે જો તમને. આ છે, આવા મસ્ત મજાના અલગ અલગ છે, એમાં પણ પાછા અલગ અલગ બધા કલર હોય. જો કેટલા બધા કલરના એ જુઓ ખાલી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ સુધીના અલગ અલગ કલર છે. બાકી બીજા અહીંયા આપણી એ એ ટાઈપની જ બીજી વસ્તુઓ છે, એ પણ તમને મળે. આવા મોટા જોતા હોય તો બી મળી જશે. જુઓ તમને કેટલા મસ્ત દેખાય. આ બધી વસ્તુમાં તમે ઘરમાં કોઈને આલો તો ભાઈ મહેમાન તો ખુશ થઈ જાય કે આ હા શું કપ લાયા. બાકી જો આ બધી વસ્તુ લઈ જવાની ભાઈ, એથી જ લઈ જવાય. જો આ બધી વસ્તુ બી લઈ જવાય. આ બધી વસ્તુ કેવી છે કે ઉપયોગમાં આવે ને બધી વસ્તુ રોજ એવી છે. પછી આ મસ્ત મજાના મિકી માઉસવાળા કપ છે, જો ઓહો જોરદાર. બાકી એમ તમને અહીંયા આગળ બધી વસ્તુના અલગ અલગ કેટલી બધી જાતના વેરાયટીના કપ છે તમે જુઓ ખાલી, જુઓ ખાલી આટલે લગીને આટલે સુધી બધા કપનો કપ જ છે, ઠેક છેક છેક આટલે સુધી. અને આ ટાઈપની ડ્રાયફ્રૂટ બોક્સ ભરવા માટેની નાની મોટી બરણીઓ પણ છે, એ પણ તમને મળશે. અને ઘણી બધી વેરાયટીના છે.
ભાઈ, ઘણા લોકોની કોમેન્ટ હતી કે આપણા અમરાઈવાડી વિસ્તારમાં છે ને ઘર વખરીનો સેલ લઈને આવો, તો તમારા માટે લઈને આવી ગયા છે. આપણે ખોખરાજી થોડાક આગળ આવશો ને એટલે આ સત્યનારાયણ એએમટીએસ બસ સ્ટેન્ડ છે, એક્ઝેક્ટ એની જોડે ઓપન થઈ ગયો છે. જોઈ લો, ઘર વખરીનો અનોખો સેલ આપણે બાપુનગરમાં હતો ને એ હવે આવી ગયો છે અહીંયા. એટલે તમારા લોકેશન ઉપર આવે છે. ફટાફટ તમારા ફેમિલી સાથે આજે ને આજે વિઝિટ કરો, કેમ કે બહુ મોટો સેલ છે, આમ જોરદાર, આમ મોટો, જોઈ લો તમે.